સાવ તારો નાશ.
લા લા રિયા.
પોતી શું કરે ખબર છે? પોતી રગડવા જાય છે પણ આવડતો નહીં. શું ઓલો લઈ આવી સાવ અને એને રગડાય. આટલામાં રાખ્યો, આટલા અહીંથી લાશ આમ, જેમ કે અંધારું આવે છે.
હેલો હેલો.
ઈદવા.
લે, આવજે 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 આવજે
આમ કરો, આમ કરો, રહ્યું.
આવજે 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 આવજે.
ફેંકો. ઓ શાબાશ, વાહ વાહ.
ઉડલ લિયા, ઉડલ લિયા.
ઓલો લઈ આવી દા.
ઉડલ લિયા.
કૂતરું હમણાં જ્યું. નહીં કઈડે લા.
લિયા ઉલો.
ના, નહીં કઈડે દો દો, નહીં કઈડે દો. ભાગો, દડો લાવો, દડો લાવો, દડો.
લા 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 લા.
એ એ પગમાં
લા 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 દોડો.
હમણાં કાળું આવે, હમણાં કાળું આવે.
આવજો.
એટલે સાવડે તારો કૂતરો તગડ ભાઈ ચીકે જતો રહ્યો.
લે
બીજું આવ્યું. શાવલા કૂતરા દડો થાય.
લા લા લા
જાતો રહ્યું, જાતું રહ્યું. હવે રમો. એ તો જાતું રહ્યું. હવે રમો, હેડ. જાતું રહ્યું.
લા રિયા લા લા લા.
શાવ આમ કરી દે. આના રેતડા જ ગમે છે. ત્યાં રેતડો હોય ને પછી સાની મને છેતરીને પછી બેસી જવાનું.
એ રીતનું મજા આવે.
પણ આખો દાડો કેટલીક નવરાવું. <laughs>